વડોદરા શહેરના સાંકરદા બ્રિજ નજીક બ્રિજ નીચે ખુલ્લેઆમ દેશી દારૂના ધંધાની ફરી ચર્ચા જાગી છે. એકસો બાર પોલીસ કંટ્રોલ રૂમમાં મળેલી ફરિયાદના આધારે નંદેશ્વરી પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, સરોજબેન મુધામાણી નામે દિવસ દરમિયાન ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થતું હોવાની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ મળતા જ નંદેશ્વરી પોલીસ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા સ્થળ પરથી દેશી દારૂનો જથ્થો કબજે કરી માલસામાન પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. સ્થાનિકોમાં એવી ચર્ચા પણ ચાલી રહી છે કે આરોપી તરફથી ઉપર સુધી હપ્તા આપવાના દાવા કરવામાં આવતા હતા. જો કે આ મુદ્દે સત્તાવાર રીતે કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. હાલ નંદેશ્વરી પોલીસ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આરોપી સામે કડક કાર્યવાહી થશે કે નહીં તે હવે તપાસનો વિષય બન્યો છે. સમગ્ર મામલે પોલીસની આગામી કાર્યવાહી પર સ્થાનિકોની નજર ટકેલી છે.